નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય ભાવનગર જિલ્લાના મહુવામાંથી પસાર થતા મહુવા સોમનાથ નેશનલ હાઈવેનું છે. આપ સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે ભાજપના રાજમાં ભ્રષ્ટાચારીઓ અને ગેરરીતિઓ કરનારાઓ માટે કેટલું મોકળું મેદાન છે. અવારનવાર ભાજપ દ્વારા અને ભાજપની સરકારના પ્રવક્તાઓ દ્વારા એવા દાવા કરવામાં આવી રહ્યા છે કે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ આ દ્રશ્ય જોઈને તો એવું લાગી રહ્યું છે કે સરકાર કા સાથ ઓર ભ્રષ્ટાચારીઓ કા વિકાસ. ત્યારે હવે મહુવાની જનતા સવાલ કરી રહી છે કે પ્રજાના પૈસે કરોડ રૂપિયા ખર્ચ કરનારી આ ભાજપની સરકાર મહુવા સોમનાથ નેશનલ હાઈવે માલણ નદીના પુલ ઉપર ભ્રષ્ટાચારને ડામવા માટે થીગડારૂપી સમારકામ કરી રહી છે. તેનો વીડિયો મહુવાના જ એક જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે મહુવાની જનતા સવાલ કરી રહી છે ભાજપની સરકારના પ્રતિનિધિઓને કે આપના રાજ્યની અંદર આ ભ્રષ્ટાચારીઓ બેફામ થઈ રહ્યા છે, બેફામ કાળા બજાર થઈ રહ્યા છે, બેફામ રીતે આ ગેરરીતિઓ થઈ રહી છે, ત્યારે ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિઓ હવે મૌન કેમ છે તેવો સવાલ મહુવા શહેરની અને તાલુકાની જનતા કરી રહી છે. ત્યારે અવારનવાર મહુવાની જનતાને વિકાસના વાયદાઓ આપનારા ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિ હવે આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો સામે પગલાં ભરે છે કે કેમ તેવો સવાલ પણ મહુવાની જનતામાંથી ઉઠવા પામી રહ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે અવારનવાર અસામાજિક તત્વો સામે, ભ્રષ્ટાચારીઓ સામે, બિલ્ડરો સામે અને ભૂમાફિયાઓ સામે કડકમાં હાથે કાર્યવાહી કરવામાં આવશે તેવા દાવા કરનારી ભાજપની આ સરકાર પ્રજાના કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલો આ મહુવા સોમનાથ નેશનલ હાઈવેમાં ભ્રષ્ટાચાર કરનાર કોન્ટ્રાક્ટર સામે હવે કેટલી હદથી અને કેટલી ઝડપથી પગલાં ભરે છે તે પણ હવે જોવું રહ્યું. ત્યારે અવારનવાર ભ્રષ્ટાચારમાં સામે લડત ચલાવવાની વાતો કરતી દાદા ભૂપેન્દ્ર પટેલની સરકાર હવે આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે છે કે પછી આમાં પણ કોઈ રાજકીય કારણોસર મૌન ધારણ કરે છે તેવો સવાલ મહુવાની જનતા કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.